હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના સાડા છ વાગ્યાની થાય છે ને આજે અમારી અહીંયા સરિતા રસોઈ બનાવે.
નહીં હો.
મારું ડિપાર્ટમેન્ટ સરિતાએ સંભાળી લીધું છે. તો સરિતા, શું બનાવો તમે આજે?
ખીચડી છે, ખીચડી.
આને શું કહેવાય?
ખીચડી ને બટેકા વટાણાનું શાક મારી બેને બનાવ્યું છે.
ખીચડી? ખીચડી કે વઘારેલા ભાત? ઈ તો કે
એ વઘારેલા ભાત, પણ અમારી ભાષામાં ખીચડી એમ કે.
એ ભાભી, તમારી ભાષામાં હું કે? ભાભી લોટ ચાલતા હતા તો કેવા લોટ જેવા થઈ ગયા, જુઓ તમે.
અમારી ભાષામાં અમારી ભાષામાં વઘારેલા ભાત જ કહેવાય.
બે બાજ આની ભાષામાં ખીચડી કે, આની ભાષામાં એક જ ખીચડી કે, બરોબર. અને ચાલો, બટેકાનું શાક સરસ મજાનું થઈ ગયું છે. આપણે હવે રોટલી બનાવવાની બાકી છે અને છોકરીઓ શું કરે એ જોઈએ આવે આપણે બહાર જઈને. અહીંયા રાજુ આવી ગયા છે અને નમો અને બેનપણી બે રાજુને સાયકલમાં હવા ભરાવે. જુઓ, હા, પાર્કિંગમાં રાખીને હવા ભરાવે સાયકલમાં. અને આ ટિફિનવાળા તો બહુ વહેલા આવી ગયા આજે તો. સાડા છ વાગ્યાના કોણ ટિફિન લેવા આવે? હા, સાડા છ વાગ્યાના. જો ભાઈ બેન કેવા બાથ ભરીને હા કરે છે. આ ભાઈ બેન હે, બરોબર. આ પાંડુ નમૂનો ભાઈ. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હવે બસ સ્ટેશન, બરોબર. બસ સ્ટેશન શેના માટે જઈ રહ્યા છે તો એ તમે વિડીયોમાં જોવા મળશે આગળ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, રાજકોટનું બસ સ્ટેશન બતાવું આજે તો હું તમને, બરોબર. ફાઇનલી આપણે પહોંચી ગયા છે હવે બસ સ્ટેશનના પાછળના ભાગમાં, બરોબર છે. આ છે રાજકોટનું બસ સ્ટેશન, પણ આ પાછળનો ભાગ છે. તો આપણે સ્કૂટર પાર્ક કરી દઈશું, પછી જાશું અંદર. તો આ છે પાછળનો ભાગ, તો તમે જોઈ શકો છો રિક્ષા અને બધું પડેલું છે, કેમ કે મુસાફરી આવતા હોય જાતા હોય. તો આ પાછળનો ભાગ છે. હવે આપણે અંદર જશું. હવે આપણે અંદર જઈ રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો, આવી ગયા આપણે બસ સ્ટેશનમાં. આ આગળનો ભાગ છે જે બસ આવે છે ને એ. તો અહીંયા બધી બસો મુકાઈ ગઈ છે.
તો આ બાજુ તમને જોવા મળશે નાસ્તા વિભાગ. આ બધે નાસ્તા વિભાગ જોવા મળશે. તો આ બધે નાસ્તો વેચાય છે, જ્યાં બેસી તમે નાસ્તો કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આ વેટિંગ વિભાગ છે, જ્યાં બધા વેટિંગ કરતા હોય. આપણે બુકિંગ કરાવવા આવી ગયા છે, તો આપણે કરાવશું બુકિંગ.